જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે Gharghanti sahay yojana 2025 છે એ શું છે, આની અંદર લાભાર્થીઓને ઘરઘંટી છે એ કેવી રીતે આપવામાં આવે છે, શું પ્રક્રિયા છે અને ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે, કોણ આની અંદર ફોર્મ ભરી શકે છે અને આની અંદર સહાય શું મળે છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો રાજ્ય સરકારે નાગરિકોના કલ્યાણ અને હિત છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ યોજનાઓ છે બહાર પાડી છે. જેમ કે વિદ્યાર્થીઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર સ્કોલરશીપ યોજના છે એ અમલમાં છે. આ ઉપરાંત સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના છે એ પણ બહાર પાડવામાં આવે છે. કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ વિભાગ દ્વારા માનવ કલ્યાણ યોજના 2025 છે એના પણ ફોર્મ ભરાવાના શરૂ થશે. હવે ઘરઘંટી સહાય યોજના હેઠળ સહાય આપવાનો હેતુ શું છે? રાજ્યના તમામ નાગરિકો રોજગારી મેળવે તે હેતુથી ઘરઘંટી છે આપવામાં આવે છે અને માનવ કલ્યાણ અને માનવ ગરિમા યોજના હેઠળ વિવિધ સાધન છે એ યુવાનોને મળતા હોય છે. યુવાનો પોતાના આવડત અનુસાર નવો ધંધો કે વ્યવસાય શરૂ કરે તે હેતુથી આ યોજના છે એ ચલાવવામાં આવે છે, જેથી લાભાર્થીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તાર કે નગર વિસ્તારની અંદર અનાજ દળવાનો ધંધો છે એ શરૂ થઈ શકે. હવે આપણે વાત કરીએ તો ઘરઘંટી સહાય યોજના છે એ માનવ કલ્યાણ યોજના ગુજરાતનો એક ભાગ છે. આ યોજના હેઠળ લાભ શું મળે? તો કે નવા યુવાનોને પોતાની આવડત અનુસાર અનાજ દળવા માટે ઘરઘંટી છે આપવામાં આવે છે. આની સહાયની આપણે વાત કરીએ તો આની અંદર 15,000 રૂપિયા સહાય છે એ કરવામાં આવે છે. લાભાર્થીની પાત્રતાની વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધરાવતા વ્યક્તિ અથવા તો આર્થિક મર્યાદા ધરાવતા વ્યક્તિ છે આની અંદર લાભ મેળવી શકે છે. ઘરઘંટી સહાય આપવામાં આવે છે. આની અરજી પ્રક્રિયા ઓનલાઈન કરવાની હોય છે. ઓફિશિયલ વેબસાઇટ જે છે એ cottage.gujarat.gov.in છે અને એપ્લિકેશનની જે વેબસાઇટ છે એ ekutirgujarat.gov.in છે. તો આવી રીતે ઘરે બેઠા જ તમે આની ફોર્મ છે એ ભરી શકો છો. હવે માનવ કલ્યાણ યોજના 2025 અંતર્ગત લાભાર્થીઓને વિવિધ સાધન છે આપવામાં આવશે. આની અંદર અનાજ દળવા માટે નવો ધંધો છે એ પણ ચાલુ કરી શકે છે અને ઘરઘંટી સાધન આપવામાં આવે છે. આની અંદર 15,000 રૂપિયાની કીટ છે એ પણ લાભાર્થીને આપવામાં આવે છે.
પાત્રતાની આપણે વાત કરીએ તો અરજી જે કરે છે એ અરજદારની ઉંમર 18 વર્ષથી લઈ અને 60 વર્ષની હોવી જોઈએ. વાર્ષિક આવક ગામડામાં 1,20,000 હતી પહેલાં અને શહેરની અંદર 1,50,000 હતી, પરંતુ અમુકની અંદર 6 લાખ પણ સહાય છે એ હવે કરવામાં આવી છે. આ યોજનાનો જે લાભ છે એ આર્થિક રીતે વંચિત પાત્રને મળે છે અને આ યોજના વિકલાંગો માટે પણ ખુલ્લી છે. હવે ઘરઘંટી યોજનાનો લાભ છે એ શું કામ આપવામાં આવે છે અને 2025ની અંદર કેટલો ટાર્ગેટ છે? હવે આ યોજના ગુજરાતના ગરીબ લોકોને રોજગારની તક ઊભી થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઘરઘંટી હેઠળ રાજ્યમાં 50,000 લોકોને મફત ઘરઘંટી આપવાનો ટાર્ગેટ છે રાખ્યો છે. દેશના નાગરિકોને પ્રોત્સાહિત અને આત્મનિર્ભર બનાવવા માટે કામ થશે. આ યોજનાનો જે હેતુ છે એ દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ગુજરાત સરકારે આ યોજના છે એની શરૂઆત કરી છે. દેશના ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારની અંદર આર્થિક રીતે વંચિત લોકોને આવરી લેવામાં આવશે. આ યોજનાનો લાભ જે છે એ વિકલાંગ મહિલાઓ પણ લઈ શકે છે. આના માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો લાભાર્થીએ અનાજ દળવાની તાલીમ છે મેળવેલી હોવી જોઈએ. ફ્લોર મિલ સહાય યોજનાનો લાભ લેવા માટે તેમાં અનુભવ અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. લાભાર્થીનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો અને જો એસસી, એસટી, ઓબીસી જાતિમાં આવતો હોય તો જાતિનો દાખલો. ગ્રામ્ય વિસ્તારની અંદર આવતા હોય અને બીપીએલની અંદર હોય તો બીપીએલ સ્કોર સાથેનો એનો દાખલો અને શહેરી વિસ્તારમાં તે સુવર્ણ કાર્ડ જે હોય છે એની નકલ, આવકનો દાખલો, અનાજ દળવાનો ધંધો પણ તમે કરો છો તેનો જો અનુભવ હોય તો તેનું પ્રમાણપત્ર. હવે મહત્વની વાત એ છે કે અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તો તમારે કુટીર અને ગ્રામીણ ઉદ્યોગની જે ekutir.gujarat.gov.in website છે ત્યાં જવાનું રહેશે. ત્યાર પછી તમારી પાસે એક નવું વેબ પેજ છે ઓપન થશે. તમારે કમિશનર ઓફ the cottage અને રૂરલ ઇન્ડસ્ટ્રીનો જે ઓપ્શન છે એ પસંદ કરવાનો રહેશે. ક્લિક કરતાની સાથે જ તમને યોજનાના નામ દેખાશે. એની અંદર માનવ કલ્યાણ યોજના જે વિકલ્પ છે એના ઉપર જવાનું રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ છે એનું પેજ ખુલશે. માગેલી માહિતી તમારે એની અંદર ભરવાની રહેશે. જરૂરી દસ્તાવેજો પણ અપલોડ કરવાના રહેશે અને ઓનલાઈન સબમિટનો જે ઓપ્શન છે એ સબમિટ કરવાનો રહેશે. આ રીતે તમે એની અરજી છે એ કરી શકો છો. હવે ઘરઘંટીનું ફોર્મ ભર્યા પછી ઘરઘંટી ક્યારે મળે અથવા તો શું મળે? તો ઘરઘંટીનું તમે ફોર્મ ભરી દો ત્યારબાદ એની અંદર ડ્રો છે એ થતો હોય છે. ડ્રોમાં પીડીએફમાં જે લોકોના નામ આવેલા હોય એ લોકોને 15,000 રૂપિયાની કીટ છે એ આપવામાં આવે છે. એના માટે ઓથોરાઇઝડ ડીલર છે એ પણ તમે એક એપ્લિકેશનની મદદથી જોઈ શકો છો. એને ઓથોરાઇઝ ડીલર હોય ત્યાંથી તમારે ઘરઘંટી ખરીદવાની હોય છે.
ઘરઘંટી જે છે એની 2 માર્ચ અને એપ્રિલની અંદર એપ્લિકેશન છે ઓપન થતી હોય છે. તો હવે માર્ચ ચાલુ થઈ ગયો છે, કદાચ આ મહિને અથવા તો આવતા મહિને એપ્લિકેશનો છે એ ઓપન થશે. માર્ચ પૂરો થયો છે, એપ્રિલ ચાલુ થયો છે, તો એપ્રિલના એન્ડ અથવા તો જૂન સુધીની અંદર આ માટે ફોર્મ ભરાવાના કદાચ ચાલુ થઈ શકે છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી.